હું જે પ્રમાણે બોલું એ પ્રમાણે તમારે અભિનય કરાવ. ચાલો બધા પતંગ ચગાવો. અરે વાહ વાહ વાહ. ચાલો ભમરડો ફેરવવાનો અભિનય. ધજા ફરકાવો તો. હા, અને યજ્ઞ થતો જોયો છે ને, તો યજ્ઞમાં આહુતિ આપો તો. અરે વાહ, ખૂબ સરસ. ચાલો આજે આપણે માત્રાઓની સમજ મેળવવાની છે. જુઓ, તમે આ મૂળાક્ષર શીખી ગયા ને? ચાલો એકવાર બોલી રહો તો.
બ ય દ
શાબાશ. હવે એ મૂળાક્ષરોની સાથે આપણે ઓ અને ઔની માત્રા સમજી લઈએ. જુઓ ભાઈ, આ છે ઓ, આ છે ઓ અને આ છે ઔ.
ઔ
ચાલો સૌથી પહેલા આપણે ઓની માત્રા સમજીએ. જુઓ, ઓની માત્રા એટલે શું? તો તમે જુઓ છો કે અ લખ્યો છે ને, એની બાજુમાં આ જે માત્રા કરી છે ને એને કહેવાય ઓ. જુઓ, પકડો બેટા સ્લેટ. જુઓ, આ આ રીતે તમારે માત્રા લગાવવાની છે. જુઓ, આની ઉપર જો અમે આ કર્યો ને એની ઉપર એ લગાડ્યો, એટલે આ બે માત્રા સાથે જોડાય એટલે એને બોલાય ઓ. અને જુઓ, હવે ઔની માત્રા લખતા સમજી લઈએ. જુઓ, આ અ છે, એની સાથે અહીં જુઓ ઔ કેવી રીતે લખ્યો છે? ઔષધ બોલીએ ને ત્યારે આવો ઔ બોલાય. ચલો બધા બોલો તો ઔષધ. આ પકડો બેટા. ચાલો જુઓ, ઔને અની સાથે હું કેવી રીતે માત્રા લગાવું છું એ સમજી લો. આમ કરીને આ રીતે આને કહેવાય ઔ.
ઔ
ઔ સમજાયું ને? જુઓ, આ છે ઓની માત્રા અને આ છે ઔની માત્રા, હે ને?
ઔ
તો તમે જે મૂળાક્ષર શીખ્યા ને એ મૂળાક્ષર સાથે આપણે ઓની માત્રા પહેલા લગાવીને બોલીએ. ચાલો ધ્રુવભાઈ, ચાલો એ મૂળાક્ષર લઈ લો અને ઓની માત્રા. ચાલો સરસથી ઉચ્ચાર કરો, બધા સાંભળો.
ધો યો ધો ફો
શાબાશ બેટા. યશવીબેન.
ફો યો ધો ફો.
અરે વાહ બેટા, શાબાશ. ચાલો અવનીબેન, તમે એ જ મૂળાક્ષર સાથે ઔની માત્રા લગાવીને બોલો બેટા.
પૌ ત યૌ તૌ ફૌ.
વિહાનીબેન આપો બેટા એને.
પૌ યૌ ઔ તૌ ફૌ.
અરે વાહ, શાબાશ. હવે જુઓ, તમે આગળ જે જે મૂળાક્ષર શીખી ગયા ને એની સાથે પણ આપણે ઓની માત્રા લગાવીને બોલી લઈએ, એટલે શબ્દ વાંચનમાં ભૂલ પડે નહીં. ચાલો, તમે ઓની માત્રા બોલો બેટા. કયા મૂળાક્ષર છે પહેલા જોઈ લો, કયા મૂળાક્ષર છે?
ગ મ લ જ.
ચાલો, હવે ગની સાથે ઓની માત્રા લાગે તો શું બોલાય?
ગો મો નો.
બધાએ થોડું થોડું ધીમે ધીમે તો બોલવાની પ્રેક્ટિસ કરવાની જ તે, હો બેટા. ચાલો, હવે યશવીબેન, કયા મૂળાક્ષર છે એ બોલો પહેલા.
વ સ લ દ.
હમ ચાલો, હવે ઓની માત્રા લગાવતા જાવ ને બોલો બેટા.
વ સો લો ડો.
શાબાશ. ચાલો દર્શનભાઈ.
ક બ અ છ.
હમ
કો બો ઓ અ છ. છ.
શાબાશ બેટા. ચાલો આરતીબેન, આ કયા અક્ષર છે?
પ ડ ત.
શાબાશ. ચલો બોલો બેટા.
પો તો ડો તો અ
શાબાશ. ચાલો ગૌતમભાઈ.
લો તો ચ ખ.
અરે વાહ. અને હવે તન્વી, જની આ મૂળાક્ષર પહેલા બોલવાના, હા બેટા, બોલો.
લ હ ખ ળ.
હા, હવે જની સાથે ઓની માત્રા લાગે એટલે
જો ગો અળો.
હવે આ જ રીતે આપણે ઔની માત્રા બોલવાની છે. ચાલો, કઈ માત્રા છે રાજવીબેન? હા, જોરથી બોલો.
ઔ
ગૌ.
ગૌ નૌ જૌ.
ચલો બોલો.
જૌ.
શાબાશ. ચાલો યશવીબેન.
વ સો
સૌ. શું બોલાય બેટા? સૌ.
લો
રૌ. ચલો ફરીથી બોલો. જો કઈ માત્રા છે જુઓ પહેલા, ઓ છે કે ઔ?
ઔ.
હા,
વૌ સૌ લૌ ડૌ.
શાબાશ. ચાલો ચલો દર્શનભાઈ. ચાલો, એ મૂળાક્ષર સાથે ઔની માત્રા લાગે એટલે કની સાથે ઔ લાગે એટલે શું બોલાય બેટા? અહીંથી પકડો.
કૌ બૌ ઔ છૌ.
બધાએ બોલવાનું એની સાથે ધીમે ધીમે, હા, એટલે તમારે બી પ્રેક્ટિસ થઈ જાય. ચલો બોલો બેટા.
પૌ દૌ તૌ અડુ.
અણઉ.
અડુ અડૌ અડૌ અડૌ.
બોલો બેટા. ચાલો,
લૌ ટૌ ચૌ ખૌ.
શાબાશ. અને તન્વીબેન, જન ઝ બોલાય.
જૌ ગૌ અડુ.
હા, શાબાશ. ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ.